હેલો મિત્રો, જય મેલડીમાં, જય હોન બિશુકતર. હું છું વસંત પાટણવાળો. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ કુડેર ગામ, કેમ કે બહુચર માતાજીના દર્શન કરવા મિત્રો જવાનું છે. અને અહીંયા આવે છે આપણે ફર્સ્ટ પહેલી આપણે સરવા ગામની ચોકડી મિત્રો, જો ત્રણ રસ્તા પડે છે મિત્રો. હમીદપુર જાય છે, એક નોરતા ગામ જાય છે અને મિત્રો આ બાજુ આપણે જવાનું છે કુડેર ગામ બાજુ. અને આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો, દીકરીઓ સ્કૂલે જઈ રહી છે, જે શારદા વિદ્યાલય સરવા મિત્રો જો સ્કૂલ છે આપણે સરવા ગામમાં, ત્યાં આગળ તમે જોઈ શકો છો. અને આ રસ્તો થઈને આપણે જવાનું છે કુડેર ગામ. તો જુઓ મિત્રો, આ છે આપણે સરવા હાઈસ્કૂલ, તમે જોઈ શકો છો બાળકો ત્યાં જાય છે. અને આ છે આપણે મિત્રો સરવા ગામની અંદર આવી ગયા છીએ આપણે. તો હવે જવાનું છે આ બાજુ વળાંક લઈ રહીએ અને આ બાજુ જવાનું છે આપણે કુડેર ગામ. અને મિત્રો રસ્તામાં આવે છે આપણે ગાય માતાઓ અને ભેંસ, તમે જોઈ શકો છો, જે આપણે ગામડાના લોકોનું જીવન છે મિત્રો. આ ભેંસો અને પશુપાલન પર મિત્રો જીવન કાઢતા હોય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો ફાઇનલી આપણે બહુચર માતાના મંદિર મિત્રો કુડેર ગામ પહોંચી ગયા છીએ. અને મિત્રો આ છે આપણે મેન ગેટ. તો આપણે હવે અંદર જવાનું છે. તો તમે જોઈ શકો છો આ છે મિત્રો બહુચર માનું મંદિર. તમે જુઓ આજુબાજુ કેટલું સરસ મજાનું કલરફુલ મિત્રો વાતાવરણ લાગે છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે અંદર જઈએ અને બહુચર માના મિત્રો દર્શન કરીએ. તમે પણ આ બાજુ મિત્રો કુડેર ગામ આવો તો અહીંયા તમે બહુચર માતાના મંદિરે મિત્રો દર્શન કરવા જરૂર આવજો. એકવાર મિત્રો જરૂર મુલાકાત કરજો મિત્રો. કુડેર ગામ બહુચર માતાનું મંદિર મિત્રો, સરસ મજાનું મંદિર છે મિત્રો, અહીંયા તમે આવી શકો છો.